જ્યારે મળ્યો, મીડિયાના લોકો ત્યાં હાજર હતા. મને આ બધી વાત કરી, વિડીયોઝ બતાવ્યા, દુઃખ થયું. એક માર ખાય છે, આઠ મારે છે. પણ પણ તોય કહું કે ભડના દીકરાએ કઈ માફી બીફી નથી માંગી હો. એ મર્દાનગીનું કામ છે, એક વાત સમજજો. મારવું અને માર ખાવું ને એ બે મર્દાનગીનું કામ છે. છેતરીને મારવાના પ્રયત્ન કર્યા, છેતરીને, અને વિડીયો બનાવીને એક દહેશત ઊભી કરવા માંગતા હતા. નહીં તો સ્વાભાવિક રીતે બને કેવું, માર ખાવા વાળા હોય એના પરિવાર વાળા વિડીયો ઉતારી જાય. શું કામ? કે ભાઈ આ મારવા વાળો હતો. પણ આ લોકો તો પોતે મારે, પોતે વિડીયો બનાવે. એનું દુઃખ હતું મને મિત્રો, એ મને ખટકી ગયું હતું અહીંયા મગજમાં. મેં કીધું આવી દાદાગીરી સહન નહીં થાય, એ પછી કોઈ પણ હોય, એ પછી કોઈ પણ હોય, એવી દાદાગીરી નહીં. ને મિત્રો આવા તો કેટલાય નવનીતભાઈ પણ કેટલાય અવારનવાર ક્યારેક ક્યારેક બનતું હોય, પણ અમારા ધ્યાન ઉપર જયારે જયારે આ વાત આવી છે ને ત્યારે કોઈ દિવસ અમારા સોલંકી પરિવારે પાછી પાની નથી કરી હો મિત્રો. આ બહુ સ્પષ્ટ વાત છે, કોઈ બીજી વાત નથી. અમારે અગાઉ પણ આ વાત કરી હતી, આજે પણ ફરીથી આ વાત કરું છું.
ફોન બંધ થઈ ગયો ચાર્જિંગ.
અહીંયા જેટલા યુવાનો આવ્યા છે ને ખાસ ધ્યાનમાં રાખજો, ક્યારેય અન્યાય સહન નહીં કરતા.
નહીં, એ તો પૂછે છે કે
હમ
આપણે કોઈ પર અન્યાય નથી કરવો, પણ અન્યાય સહન કરવું ને એ બહુ મોટું પાપ છે.
એમાં મારે પાવા ફોટા પાડવા જવાના હતા. હું કહું આ હારો હંધુ તો નામ જ થતો રહે.
અને મેં કીધું ને
હારે હેન્ડાડવો જ પડે, આપણે હેન્ડાડવો જ મારે.
કે આ જે રીતે આખા ગુજરાતભરમાં મિત્રો આપણે હાચા હતા, આપણો સમાજ હાચો હતો, નવનીત હાચો હતો,
આમ વિદાય થતી તે હું બરોબર આમ વિદાય થતી ઉતારતો હતો તો મારે આવતો હતો, તો એ મારે વાટે આમ હમો બેઠો બજારને હમા કાંઠે આમ ચોટે આમ આમ બેઠો હતો.
અને એના છે એના હિસાબે અઢારે વર્ણ આપણા હારે હતા હો. કોઈ એમ કહેતું હોય કે આ સમાજ તમારા હારે નથી, એવું નતું. આપણે નામ નથી આપવા, પણ દરેકે દરેક સમાજને એવું લાગ્યું કે આ ખોટું થઈ રહ્યું છે.
હું બેઠો છે લાગે છે ને આમ બેઠો થોડો. પછી હું આમ હજી કહીને એવું છે ને રોડે આમ હતો તે આમ મન ભાળે ગયો તે મને હો
અને એમાં આ તો કહેવાય ને, ન્યાય અને અન્યાયની લડાઈ હતી, અને ન્યાય ઈશ્વર જોતો હોય ને, અને ઈશ્વરે આપે ન્યાય આપ્યો છે.
દીપા હા બેઠો હું તો બે
મિત્રો એક વાત સમજો.
બે હવા દેવાનો છે કે નહીં?
મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી,
કર્યું નીરજ ગયા કે
લે
અને ખ્યાલ આવ્યો કે ભાઈ આવો બનાવ બન્યો છે. મુખ્યમંત્રી સાહેબ પાસે ગયા, એક આવેદન પત્ર આપ્યું, કુંવરજીભાઈ બાવળિયા આવ્યા, ધારાસભ્યો બધા એકત્રિત થયા. મિત્રો, આ એક પ્રશ્ન બાબતે ક્યારે એટલા બધા ધારાસભ્યો અને મંત્રીઓ ક્યારેય ભેગા નતા થયા ને, પહેલી વાર ભેગું થયું એ બી બહુ મોટી વાત છે.
ઓલા મને માવો બનાવી પાંચ બનાવી દો.
મેં આજે આ સોશિયલ મીડિયા અને ટીવીના માધ્યમથી આદરણીય મુખ્યમંત્રી સાહેબનો અમે આભાર માન્યો, આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈનો અમે આભાર માન્યો.
પોગાય એમ તો હતું કે ચાલુ પોગાય એમ તો હતું ને.
આવા એક પ્રશ્ન નહીં કે લગભગ તો લગભગ લગભગ આપણા સમાજમાં છે ને વધારે પડતું કોઈનું કામ પડતું હોય ને તો પોલીસનું જ કામ પડતું હોય. આ બહુ સ્પષ્ટ વાત છે હો.
એકલે લાગજે.
અને અવારનવાર અમારા ભાઈ કોઈ પ્રશ્ન આવે તો ડાયરેક્ટ હું ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ પાસે જાઉં એટલે પ્રશ્નોનું નિરાકરણ થઈ જ ગયું હોય, આ મને આટલો વિશ્વાસ છે.
મારે જવું
આ બહુ ખોટી વાત નથી કરતો હું.
એમને શેકડે શેક ને
ના ના, આપણે શું કઈ બે મિનિટ
તમારે કદાચ મને ખાલી ટેલિફોન ટેલિફોન દ્વારા છે ને અહીંથી એક બેન આવ્યા, તમારે કેવું ન જોઈએ, અને એને બે
તો આમ નામ બનાવી દે આપણે હાલ. હા, ફોન સ્પીકર જોજો, ઓલો આમ આવીને ના પડે.
લાઈવ ચાલુ છે.
દીકરીઓ કોઈક લઈને વયો ગયો હતો. મને ખ્યાલ ખાલી ટેલિફોન હો, અહીંથી ટેલિફોન, ભાઈ આવો બનાવ બન્યો છે, મારી દીકરીઓને કોઈક લઈને વયો ગયો, ગાંધીનગર છો?
સો જણા જોયે છે. સો જણા જોવા મળ્યા.
આવી શકે ગાંધીનગર પહોંચો ને બેન આવી ગયા, હર્ષભાઈ ત્યાં લઈ ગયા.
ચાલે.
અહીંથી સાંભળતા નતા કોઈ.
છોકરી.
સુરતની વાત કરું છું હો. આ બોલવું પડે છે, કેવું એટલા માટે કેવું કેવું પડે છે કે જયારે કામ થાય ને ત્યારે અમને રાજુપો વ્યક્ત થાય કે ભાઈ અમારા સમાજની દીકરીનું કામ થઈ ગયું છે, અમારી છાતી છે ને ગદગદ ફૂલે, એટલા માટે આ કહેવાય છે, એટલા માટે આ વાત કરું છું. તાત્કાલિક ત્યાંથી ફોન કરી અને અહીંયા ડિપાર્ટમેન્ટમાં કેવરાયું કે આ બેનને છે ને ક્યાંયથી બી ગોતીને લઈ આવો ને દીકરીને પાછી પરત કરો. બે દિવસમાં એ દીકરી પાછી પરત થઈ હતી. મિત્રો, મારે કોઈ સોશિયલ મીડિયામાં દેખાડવાનું નહોતું કે મેં આ કામ કર્યું. આ ટેલિફોન દ્વારા મેં મેં ક્યારેય નહીં એવું વિચાર્યું કે ભાઈ તું અહીંયા મારા સામે આવીને વાત કર. અનુભવ કરજો મિત્રો, ક્યારેય નહીં. મને સમાચાર મળ્યા હોય, ટેલિફોન પર ખાલી સૂચના થઈ ને તો મેં ફોન કર્યા છે લોકો માટે, કોણ છે કોણ નહીં એની ક્યારેય ચિંતા નથી કરી. સમાજના દીકરાએ મને ફોન કર્યો, ભાઈ મને આ તકલીફ છે. એકવાર હીરાલાલ સોલંકીએ ફોન તો કરી જ દીધો હોય, સફળતા મળી નહીં મળી તો ઈશ્વરના હાથમાં વાત છે, પણ એના માટે મેં ફોન કરી દીધો હોય. ને હજુ બી આવતા દિવસોમાં હજુ પણ વાત કરું, ક્યારેક અનુભવ કરજો. સાચા કામમાં હીરાલાલ સોલંકી હંમેશા તમારા હારે રહેશે મિત્રો, એક વાત ધ્યાન રાખજો.
અગિયાર જણા.
કોઈ ખોટા કામ લઈને નહીં આવતા. આ તમારે સ્પષ્ટ વાત કરું.
કોળી સમાજ છે ને કદાચ ગરીબ હોઈ શકે, પણ કોળી સમાજ કોઈ દિવસ ગદ્દાર ન હોઈ શકે, એટલું મને ખબર છે મિત્રો. એનું રડેલું ખાય છે કોળી સમાજ, અને એનો મને ગર્વ છે, એનો મને ગર્વ છે. કુંવરજીભાઈ બાવળિયા હોય, પરસોત્તમભાઈ સોલંકી હોય, આરસીભાઈ મકવાણા, બધા ધારાસભ્યો મિત્રો, આટલા પંદર ધારાસભ્યો, ત્રણ મંત્રીઓ. એક વાત હજુ હું કહેવા માંગુ છું, આપણે છે ને કોઈ સમાજ પ્રત્યે ટીકા ટિપ્પણી કરી, મને શરૂઆતમાં કોઈક આહિરના દીકરાએ મને ફોન કરીને કીધું કે ભાઈ તમારા સમાજનો કોઈ સોશિયલ મીડિયામાં કે અમારી બહેનો દીકરીઓ માટે વાત કરે, તાત્કાલિક ના પાડી દીધી. મેં કીધું કોઈ બહેનો દીકરીઓ માટે આવી ટિપ્પણી ટીકા ટિપ્પણી કરી કરવાની નહીં. આ બહુ વાસ્તવિકતા છે. કોઈ સમાજ પ્રત્યે, કોઈ બી સમાજ, આખો સમાજ અસામાજિક હોતો નથી. આપણે જે નવાઈ પર જે બનાવ બન્યો હતો, માત્ર ને માત્ર એને ન્યાય અપાવવાની વાત હતી. આપણે કોઈ એવું કોઈના પર દાવ લઈ લેવો એવી વાત નહોતી. અને એક વાત સમજજો, અમારા સુધી પહોંચવું હોય ને કોઈને તો એ એના મગજમાં એક વાર તો વિચાર કરી લે કે એ એક આવ્યો હોય ને કદાચ પહોંચવાના પ્રયત્ન કર્યો તો અમે એક બેને તો લઈને જ જવાના ભાઈ.
બોલે કરે છે, બોલે બહુ કરે.
એ ક્યારે એવું નહીં વિચારતા હોય.
મારો
આ ક્લિયર વાત છે. અમે હાચાના હારે હંમેશા રહીશું ને ઈશ્વર આપણા હારે રહ્યો. હાચાના હારે ઈશ્વર રહ્યો.
કોમેન્ટો શરૂ થઈ ગયો હવે.
અને અહીંયા ખાલી માત્ર આભાર માનવા માટે આવ્યો છું. આટલો મોટી સંખ્યા ભેગી થઈ ગઈ ને આ બપોરે, માત્ર ખાલી ઝાલાભાઈ ક્યારે વાત થઈ? આપણે બપોરે વાત થઈ ને ભાઈ વિશાલભાઈ, દોઢ વાગે વાત થઈ. અહીંયા ભેગા થયા અહીંયા ઓફિસમાં જ વાત થઈ ને કે ભાઈ આપણે એવું કરીએ કે બધા આગેવાનો આ બધી આ ગાડીઓ લઈને આવ્યા હતા,
આગળ પાછળ
બધું વિખાય
યુવાનોએ સોશિયલ મીડિયામાં જે રીતે
હમ
એટલું આવે ને, એટલું આવે,
તમે મદદ કરી, આ એકતા જે રીતે બતાવી એનું પરિણામ છે.
એટલું આવે
અને આ એકતા હંમેશા જાળવીને રાખજો એ કહેવા માટે હું અહીંયા આવ્યો છું. સમજતી
એટલું
હું શું કરો? હું શું
કહી છે ને કે લાકડીના ભારામાં ખૂબ તાકાત હોય છે, એવી રીતે તાકાતથી આપ આગળ
એટલું કોમેન્ટ આવે.
કેટલા જણા જોવો?
વધજો. તમારો હું આભાર માનવા આવ્યો છું. આ તબક્કે આપના માધ્યમથી આ સરકારશ્રીનો હું ખૂબ આભાર માનું છું, મુખ્યમંત્રી સાહેબનો ખૂબ આભાર માનું છું, ડેપ્યુટી સીએમ સાહેબનો અમે ખૂબ આભાર માનીએ, અને આખો સમાજ આપના પ્રત્યે, જેમ હમણાં નવનીતભાઈ હમણાં સોશિયલ હમણાં ટેલિફોન દ્વારા બી તમને બધાનો ખૂબ આભાર માન્યો ને, એવી રીતે અવારનવાર કામ પડતા હોય.
હા.
હા, પણ હવે જે રીતે ન્યાય મળે છે, હવે કાયદાકીય લડત છે. હવે હવે જે લડત છે એ કાયદાકીય લડત છે, હવે કોર્ટ મેટર છે.
પણ આપણે જે રીતે આ એકત્રિત થઈને આપણે જે ન્યાય અપાવવાના પ્રયત્ન કર્યા અને એમાં આપે સહયોગ કર્યો, આખા ગુજરાતના કોળી સમાજના આગેવાનોનો, આખા ગુજરાતના કોળી સમાજના યુવાનોનો, આખા ગુજરાતના સોશિયલ મીડિયામાં જેવે જેવે સારી કોમેન્ટ કરી હોય અને ન્યાય અપાવવા માટે વાત કરી હોય એ બધાયનો આ નવનીત થકી હું આપ સૌનો હાથ જોડીને આભાર માનું છું.
શું કરું?
હંમેશા એકતા રાખજો અને હંમેશા ક્યારેક એવો કામ ન પડે, ભગવાન કરે અમારા
પૂરી થાય ને એને કાપી નાખજો, એટલે કટ કટ કરી દે.
નથી.
જીવનના કામ પડે જ નહીં.
અહીંયા નહીં નહીં નહીં, અહીંયા હમણાં કઈ આનો વારો પૂરો થાય, આનો વારો પૂરો થાય અહીંયા સોકડીથી.
પણ એક બહુ સારી એક શાયરી છે, એક શાયરી મને આ સોશિયલ મીડિયામાં સમજે એવું નથી કહેતા તેરે દિન અચ્છે
કદાચ કાપવાનું ફરી વાર કરવાનું.
ઓકે દીજે, Okay okay.
હે. તો.